નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો ખેડૂત સમાચાર. સમાચાર જાણીએ પહેલાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો સર્વપ્રથમ વાત કરીએ તો નિષ્ણાત પરેશ ગોસ્વામીએ આગાહી વ્યક્ત કરી હતી, જેમાં તેમણે પોતાની યુટ્યુબ ચેનલ દ્વારા આગાહી કરી હતી કે 11 જુલાઈ સુધી સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ રહેશે અને એની આગાહી અત્યારે ખોટી પડી છે. તેમાં 10 જુલાઈ ગઈકાલે છે તે લગભગ ગુજરાતના મોટાભાગના વિસ્તારમાં વરસાદ પડ્યો જ નથી. કોઈ કોઈક જગ્યાએ આપણને વરસાદ જોવા મળ્યો હતો અને ભારે તો વરસાદ પડ્યો જ ન હતો. આના પરથી નક્કી થાય છે કે પરેશ ગોસ્વામી જ્યારે ને ત્યારે આગાહી આપે છે અને અત્યારે ખોટી પડતી આવી રહી છે. અને તેમણે કહ્યું કે બધી જગ્યાએ વાવણી લાયક વરસાદ પડશે, પરંતુ અત્યારે વાવણી લાયક વરસાદ જેવો જોઈએ એવો અત્યારે મળ્યો નથી ખેડૂતોને, અને તે ખેડૂતો અત્યારે વંચિત રહી ગયા છે. શું આનો તમારા ઉપર કોઈ નિવેદન હોય તે નીચે કોમેન્ટ કરીને અત્યારે જરૂર જણાવો. તો બીજા સમાચારની વાત કરીએ તો સાબર ડેરીએ દૂધ ઉત્પાદકોના હિતમાં એક નિર્ણય કર્યો છે, જેનાથી અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લાના 4 લાખ જેટલા પશુપાલકોને લાભ થશે. આ નિર્ણય અનુસાર ડેરી વચગાળાના ધોરણે હાલ 9 મહિનાનો ભાવફેર ગત વર્ષ મુજબ ચૂકવાશે, જેમાં આજથી દૂધ મંડળીઓ આ બધાને ભાવફેર ચૂકવી આપશે. આનાથી સાબર ડેરીએ એમડીએ જાહેર કરેલ પરિપત્ર મુજબ સાબર ડેરી 258 કરોડ રૂપિયા ભાવફેર તરીકે ચૂકવશે, જેનાથી દરેક પશુપાલકોને ખૂબ જ ફાયદો થશે. તો અત્યારે ચોમાસાની શરૂઆત થતાની સાથે જ અમદાવાદમાં રોગચાળો વકરી ચૂક્યો છે, જેમાં અત્યારે પાણીજન્ય રોગચાળામાં વધારો થયો ત્યારે ઝાડા, ઉલટી, ટાઇફોઇડ, કમળો અને કોલેરાના કેસોમાં પણ અત્યારે વધારો જોવા મળ્યો અને જુલાઈ મહિનાના એક સપ્તાહમાં પાણીજન્ય રોગોના સૌથી વધુ કેસો અમદાવાદમાં નોંધાયા છે, જેમાં ઝાડા ઉલટીના 291, કમળાના 71 કેસ નોંધાયા, તેમજ ટાઇફોઇડના 158, કોલેરાના 6 કેસ નોંધાયા. ઉપરાંત સાદા મેલેરિયાના 6 અને ડેન્ગ્યુના 18 કેસ નોંધાયા છે. તો ઘણા રાજ્યમાં ઘણા દિવસોથી પડી રહેલા વરસાદને કારણે જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે, ત્યારે અત્યારે તેની સીધી અસર ચારધામ યાત્રાએ જતા શ્રદ્ધાળુઓ ઉપર પણ જોવા મળી, જેમાં વાસ્તવમાં પ્રશાસને ભારે વરસાદના એલર્ટ બાદ ચારધામ યાત્રા ઉપર પ્રતિબંધ લગાવી દીધો છે. અને અત્યારે ભારે વરસાદના કારણે ચારધામ યાત્રામાં 6 જેટલા શ્રદ્ધાળુઓ ફસાયા હોવાના સમાચાર સામે આવ્યા અને એમાં ગંગા સહિતની નદીઓમાં જળસ્તર પણ અત્યારે વધારો થઈ રહ્યો છે. માટે જો તમે ચારધામ યાત્રાનો અત્યારે પ્લાન બનાવી રહ્યા હોય તો અત્યારે એનો મોકૂફ રાખો. તો બીજી બાજુ આસામ રાજ્યમાં પણ અત્યારે ભયંકર પૂરની ઝપેટમાં છે અને આસામમાં 19 જિલ્લામાં ભારે વરસાદ અને પૂરના કારણે 24 લાખ લોકો પ્રભાવિત થયા, જ્યારે અત્યાર સુધીમાં આસામમાં 78 લોકોના મોત થયા છે અને એમાં બ્રહ્મપુત્રા સહિત રાજ્યભરની અનેક મોટી નદીઓ ખતરાના નિશાન ઉપર વહી રહી છે. જ્યારે કાજીરંગા નેશનલ પાર્કમાં અત્યાર સુધીમાં 150 જેટલા પ્રાણીઓના મોત થયા અને આ બધા વચ્ચે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી આજે આસામના પૂરના પીડિતોને મળવા જઈ રહ્યા છે.
તો આયુષ્યમાન ભારત યોજનામાં અત્યારે ફેરફાર થઈ શકે છે, કારણ કે સરકાર બજેટ 2024માં તેના હેઠળ ઉપલબ્ધ સ્વાસ્થ્ય વીમા કવરને બમણું કરવા ઉપર વિચાર કરી રહી છે. અને મીડિયાના અહેવાલ મુજબ યોજના હેઠળ લાભાર્થીઓ માટે કવરેજ મર્યાદા 5 લાખ રૂપિયાથી વધારીને 10 લાખ રૂપિયા પ્રતિ વર્ષ કરવાની તૈયારીમાં છે. અને સરકાર આગામી 3 વર્ષમાં તેની મુખ્ય આયુષ્યમાન ભારત વીમા યોજના હેઠળ લાભાર્થીઓની સંખ્યા બમણી કરવાનો વિચાર કરી રહી છે. તો આગળ કચ્છ જિલ્લામાંથી સમાચાર આવી રહ્યા છે. એમાં વાત કરીએ તો કચ્છમાં હાલ વિવિધ પ્રકારના સંવર્ગના 22 લાખ જેટલા પશુઓ છે, જે પૈકી છેલ્લા 3 માસ દરમિયાન National Animal Disease Control Programme હેઠળ કુલ 11,83,000 પશુઓનું અત્યારે રસીકરણ કરવામાં આવ્યું છે, જ્યારે 10 લાખથી વધુ પશુઓનું ઇયર ટેગિંગ કરીને તેમની ઓળખ આપવામાં આવી છે. મહત્વનું એ છે કે છેલ્લા 3 માસ દરમિયાન કચ્છના પશુઓમાં એવો કોઈ ગંભીર રોગચાળો અત્યારે સામે આવ્યો નથી. આગળ જૂનાગઢથી સમાચાર આવી રહ્યા છે. જૂનાગઢના પુરવઠા વિભાગે દરોડા પાડી અત્યારે ગેરકાયદે અનાજનું કૌભાંડ ઝડપી પાડ્યું છે, જેમાં છેલ્લા ઘણા સમયથી સરકારી અનાજની ગેરકાયદે લે વેચ થતી હોવાની તંત્રને ફરિયાદ મળી હતી, જેને લઈ જૂનાગઢ તંત્ર દ્વારા બિલખા ખાતે ગેરકાયદેસર વેચાતા અનાજના ગોડાઉન ઉપર રેડ કરવામાં આવી હતી. તેથી જૂનાગઢ કલેક્ટર ટીમ દ્વારા બિલખાથી ગેરકાયદે વેચાતું 6,59,000 અનાજ ટ્રક મળી જતા 12,25,800નો મુદ્દામાલ અત્યારે કબજે કરવામાં આવ્યો છે. તો આરબીઆઈ દેશની સૌથી મોટી જાહેર ક્ષેત્રની બેંક પંજાબ નેશનલ બેંક સામે મોટી કાર્યવાહી કરી છે. રિઝર્વ બેંકે પંજાબ નેશનલ બેંક ઉપર 1.31 કરોડ રૂપિયાનો ભારે દંડ લગાવ્યો. રિઝર્વ બેંકે કેવાયસી સંબંધિત નિયમોને લોન અને એડવાન્સ સંબંધિત નિયમોનું પાલન કરવા બદલ બેંક સામે આ કાર્યવાહી કરી છે. સેન્ટ્રલ બેંકે 31 માર્ચ 2022 સુધીની નાણાકીય સ્થિતિ અંગે પંજાબ નેશનલ બેંકની તપાસ કરી હતી અને પછી આરબીઆઈ દ્વારા આ મામલે બેંકને નોટિસ આપવામાં આવી હતી અને અત્યારે દંડ ફટકારવામાં આવ્યો છે. તો રાજ્યમાં અત્યારે મોંઘવારીમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે ભારે વરસાદના કારણે શાકભાજીના પાકને નુકસાન થવાથી ભાવમાં વધારો થવાનો જોવા મળી રહ્યો છે. આ ભાવ વધારાથી ગૃહિણીનું બજેટ ખોરવાયું છે. જણાવીએ કે એક સપ્તાહમાં અંકલેશ્વર માર્કેટમાં 20 રૂપિયા ટમેટાનો ભાવ 100 રૂપિયાને પાર પહોંચી ગયો. ઉપરાંત ભીંડાના રૂપિયા 25થી 35ના ભાવે મળતા ભીંડા 70થી 90 રૂપિયા પહોંચી ગયા, જ્યારે અન્ય શાકભાજીના ભાવમાં પણ અત્યારે વધારો દેખાઈ રહ્યો છે. તો નાણામંત્રી નિર્મલા સીતારમણની અધ્યક્ષતામાં પ્રી બજેટ પરામર્શનો રાઉન્ડ હવે સમાપ્ત થઈ ગયો. બજેટ રજૂ કરતા પહેલા એક મહત્વપૂર્ણ કાર્ય વિવિધ હિસ્સેદારો પાસેથી તેમની અપેક્ષાઓ જાણવાનું હોય છે અને આ માટે છેલ્લા કેટલાક દિવસોથી પ્રી બજેટ પરામર્શનો રાઉન્ડ ચાલ્યો હતો. સરકાર હવે બજેટને આખરી ઓપ આપવામાં વ્યસ્ત છે, ત્યારે દેશનું સામાન્ય બજેટ 23 જુલાઈએ રજૂ થશે અને નાણામંત્રી નિર્મલા સીતારમણ સાતમી વાર આ બજેટ રજૂ કરશે.
તો અત્યારે સૌરાષ્ટ્રમાં ભારે વરસાદના કારણે મોટાભાગના ડેમો પાણીથી છલકાયા છે. ત્યારે અત્યારે મોરબીના મચ્છુના 3 ડેમનો એક દરવાજો 2 ફૂટ ખોલવામાં આવ્યો છે અને આ ડેમમાં 1255 ક્યુસેક પાણીની આવક થઈ છે, જ્યારે ડેમમાંથી 1674 ક્યુસેક પાણીની જાવક થઈ અને આ મોરબી અને માળિયા મિયાના 21 ગામોને અત્યારે એલર્ટ પણ કરવામાં આવ્યા છે. તો પીએમ યોજનાના જલ્દી જ ગુજરાતના લાખો ખેડૂતોને મોટી ખુશખબરી મળવાની છે, પરંતુ આ રકમ મેળવવા માટે ગુજરાત સરકારે ગુજરાતના ખેડૂતોને એક કામ કરવા કહ્યું છે. ગુજરાતના ખેડૂતોને તાકીદ કરી છે કે હપ્તા આધાર સીડિંગ ડીબીટી એનેબલ જરૂરિયાત છે, જેમાં ગુજરાતને જે ખેડૂતોને 18મો હપ્તો મેળવવાનો બાકી હોય તેમણે 30મી જુલાઈ સુધીમાં પોતાની બેંક ખાતાની કાર્યવાહી પૂર્ણ કરવી પડશે, તો જ આ 18મો હપ્તો તમારા ખાતામાં મળશે. તો ગુજરાતમાં પેટ્રોલ, ડીઝલ, શાકભાજી તથા ખાદ્ય તેલની સાથે સાથે અનેક જીવન જરૂરિયાતની વસ્તુઓના ભાવ વધી રહ્યા છે. ત્યારે આ વચ્ચે સીએનજીના ભાવમાં ફરીવાર વધારો થયો, જેમાં કંપનીએ સીધો જ 1 રૂપિયાનો ભાવ વધારો કર્યો, જેના લીધે સીએનજી વાહન ચાલકો ઉપર મોટો બોજ પડશે. અને એમાં પહેલાં સીએનજીનો પ્રતિ કિલોએ ભાવ 74.26 રૂપિયા હતો, જે અત્યારે વધીને 75.26 રૂપિયા પ્રતિ કિલો કરી દેવામાં આવ્યો છે. તો ગુજરાત સરકાર દ્વારા શાળાકીય પ્રવૃત્તિ માટેનું કેલેન્ડર જાહેર કરવામાં આવ્યું. આ કેલેન્ડર જાણીએ તો ધોરણ 9થી 12ની પ્રથમ પરીક્ષા 14થી 23 ઓક્ટોબરના રોજ યોજવામાં આવશે, જ્યારે એમાં ટોટલ 18 જાહેર રજાઓ તથા 6 સ્થાનિક રજાઓ રહેશે. જ્યારે કેલેન્ડરમાં દિવાળી વેકેશન 21 દિવસનું રહેશે, જે 28 ઓક્ટોબરથી 17 નવેમ્બર સુધીનું હશે. જ્યારે દ્વિતીય સત્ર છે તે 135 દિવસનું રહેશે, જે 18 નવેમ્બરથી 4 મે સુધી રહેશે. તેમજ ઉનાળો વેકેશન 35 દિવસનું, જે ઉનાળો વેકેશન 5 મેથી 8 જૂન સુધીનું રહેશે. તો રાહુલ ગાંધીએ અત્યારે અમદાવાદમાં કોંગ્રેસ કાર્યકરોને સંબોધતા કહ્યું કે કોંગ્રેસ કાર્યકરો બબ્બર શેર કહ્યા છે.
इन्होंने हमारे ऑफिस पे धमकाकर, ऑफिस को तोड़कर हमें चैलेंज दिया है।
તેમણે કહ્યું કે અયોધ્યાની જેમ ગુજરાતમાં પણ ભાજપ હારશે.
चैलेंज क्या है? गुजरात के चुनाव में मैं आपको बता रहा हूं, हम सब मिलकर इनको गुजरात में हराने जा रहे हैं।
કોંગ્રેસ આ વખતે ગુજરાતમાં જુસ્સા સાથે લડશે અને ચોક્કસપણે ભાજપને હરાવશે.
जो हमने कहा, और लिख के ले लो, लिख के ले लो, कांग्रेस पार्टी की जो आत्मा है वो गुजरात के चुनाव में लड़ेगी और नरेंद्र मोदी और बीजेपी को गुजरात में जैसे हमने अयोध्या में हराया है, इन्होंने हमारे ऑफिस पे धमकाकर, ऑफिस को तोड़कर हमें चैलेंज दिया है।
લોકસભાનો મેનિફેસ્ટો જોઈ ભાજપ ફરી ડરી ગઈ હતી અને હવે ગુજરાતમાં પણ જનતાને પૂછીને મેનિફેસ્ટો બનાવવામાં આવશે. છેલ્લે રાહુલ ગાંધીએ ડરો મતનો નારો પણ લગાવ્યો હતો.
चैलेंज क्या है? गुजरात के चुनाव में मैं आपको बता रहा हूं, हम सब मिलकर इनको गुजरात में हराने जा रहे हैं। जो हमने कहा, और लिख के ले लो, लिख के ले लो, कांग्रेस पार्टी की जो आत्मा है वो गुजरात के चुनाव में लड़ेगी और नरेंद्र मोदी और बीजेपी को गुजरात में जैसे हमने अयोध्या में हराया है, वैसे ही हम गुजरात में इनको हराने जा रहे हैं। कौन हराएगा? हमारे लीडर हराएंगे, हमारे बब्बर शेर टाइगर हराएंगे।
તો અત્યારે ભારતીય શેરબજારમાં એક જ માસમાં 11%નો વધારો થયો, જે માત્ર 20 ટ્રેડિંગ સેશનમાં આવેલ 10%નો વધારો સેન્સેક્સના ઇતિહાસમાં અત્યાર સુધીનો સૌથી ઝડપી વધારો નોંધાયો છે. જ્યારે લોકસભા ચૂંટણી પરિણામોને એક મહિનો પૂર્ણ થઈ ગયો છે અને બીએસઈ મિડ કેપ અને સ્મોલ કેપ બંને સૂચક આંકો ઉછાળો જોવા મળ્યો અને ભારતીય શેરમાં વિદેશી રોકાણકારોના નવા વધેલા રસને કારણે આવેલ મજબૂત રેલીનું આ પરિણામ આવ્યું છે.